અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના બાવળીયાળીના ઠાકર ધામ ખાતે મહંત રામબાપુ તથા નગાલાખા બાપા તથા નગાલાખા બાપા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાગવત ગોપ જ્ઞાન ગાથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રસંગે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. આગામી 16 તારીખે લઈને 22 તારીખ સુધી ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આયોજન કરાયું છે, જેમાં ગોપી હુડારાસ, ગોપ ગોવાળ લાકડી રાસ અને ગાદી તિલક વિધિ જેવા ધાર્મિક પ્રસંગો યોજાવાના છે, જે પ્રસંગને પગલે પત્રકાર પરિષદ યોજીને માહિતી પૂરી પાડવામાં આવી હતી.
એટલે આ જે બાવળિયાના ક્ષત્રિય છે એમનો પણ મોટો સિંહ ફાળો છે. ગોવાળો ભગવાન કૃષ્ણ આવ્યા એ પહેલાં ગોપ ગોવાળોને મોકલ્યા હતા અને આ બધા એના અંશો જ છે. જ્યારે એમને મોકલ્યા એ પછી ભગવાન આવ્યા હતા અને ભગવાન 11 વર્ષ અને 52 દિવસ ગોપ ગોવાળો સાથે રહ્યા હતા અને જ્યાં લીલાઓ કરી હતી, રાસ રમ્યા હતા, એ પાછો ફરી જાગૃત થાય, સમાજની એકતા વધે. જય ઠાકર. આવનાર તારીખ 14/3/2025 સંત શ્રી નગાલાખાના ઠાકરના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તારીખ 16થી 22 પૂજ્ય ભાઈશ્રીના સ્વમુખેથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા, એ કથાનું અમે નામ રાખવામાં આવ્યું છે ગોપ જ્ઞાન કથા. આ 9 દિવસના કાર્યક્રમમાં સાથે સંતવાણીના પણ પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. તારીખ 15, 17 ને 19 સાથે બહેનો દીકરીઓનો હુડારાસ, એટલે કે તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીઓનો હુડારાસ છે. તારીખ 21/3/2025ના દિવસે ગોપ ગોવાળા યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે. અને આ સમગ્ર પ્રોગ્રામના સહભાગી સમસ્ત અમારા ભરવાડ સમાજ સાથે અમારા બાવળારી ગ્રામના ગ્રામજનો સાથે ક્ષત્રિય સમાજ કે જે મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, 700થી 800 વીઘા જગ્યા, એના સહભાગી અમારા ગામના ક્ષત્રિય સમાજ છે. એટલે આ 9 દિવસનો કાર્યક્રમ બાવળિયારી ધામ ખાતે સંત શ્રી નગાલાખાના ઠાકરના ધામમાં થઈ રહ્યો છે. એટલે આપ સર્વને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે.